જો કોઈ નેતા તમારા વિસ્તારમાં આવે અને કહે કે અહીંયા સખત મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે અને ગામના લોકો અને સરપંચો ત્યાં ભેગા થાય અને કહે કે ભાઈ, અહીંયા કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલતો નથી, વોટ માંગવા આવ્યા હોય તો જતા રહો. આવું જ કંઈ થયું છે આપ નેતા Jeegeesha Patel જોડે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલમાં છેલ્લા કેટલાય સમયથી આપ નેતા Jeegeesha Patel જે રીતે સખત એક્ટિવ જોવા મળી રહ્યા છે. લોકોની સમસ્યા નિરાકરણ લાવવા Jeegeesha Patel જે છે ગોંડલમાં નીકળી પડ્યા છે અને હવે કાલે તે ગોંડલના અનીડા ગામ ખાતે ગયા અને અહીંયા સખત ભ્રષ્ટાચાર ચાલે છે ગામમાં, ગામના લોકો તેના કારણે ભેગા થઈ ગયા અને જીગીશા પટેલને કહ્યું કે અહીંયા કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલતો નથી, જો ગામમાં વોટ માંગવા આવ્યા હોય તો અત્યારે જતા રહો. ગામના લોકોએ જીગીશા પટેલની ત્યાં થોડી મસ્કરી પણ કરી. નજર કરીએ પહેલા તે દ્રશ્યો પર અને સાંભળીએ તે ગામના લોકોએ શું કહ્યું હતું.
એ હાલવા દ્યો ને ભાઈ, આ નાફેડનું ને આવડા ફોર્મ ભરવાનું ને હાલવા દ્યો, કોઈ ખેડૂત વાંધો નથી, બધા મજા મજા જ કરે છે. પણ તમે જાવ છો ને તે પછી હેરાન થાય છે.
અમને તો બોલાવે છે ને એટલે
ક્યાંય કોઈ
કોઈ બોલાવતું જ નથી, કોઈ ખેડૂત પાસે ટાઈમ જ નથી.
કોઈની જરૂર જ
રાતના ખેડૂત હેરાન થાય છે, રાતના ખેડૂત હેરાન થાય છે.
ખેડૂત હેરાન કરવાનું રહેવા દો.
રાતના ખેડૂત હેરાન થાય છે.
પછી ફોન કરું હમણાં, બરાબર 5 મિનિટ.
પાંચ ખેડૂત તમારા હોય અને તમને ફોન કરે.
હા, થોડીક વાર હમણાં આવું ગોપાલ, ફોન કરીશ પાછો. એ ઓલા.
આવો આ કામો લડતા નહીં તમે, આ નાફેડમાં ને ફોર્મ ભરવામાં ન નડતા.
અમે કોઈને લડતા નહીં. હાલે એ હાલવા દ્યો.
બેના મસ્ત હાલે, ના ના, ભ્રષ્ટાચાર કાંઈ નથી.
તમારો માણસો
અમારી એ માંડવી અહીંયા 1452
તેલ ખોટા બંધ કરો, તેલ બંધ કરો.
એની જગ્યાએ લઈ લઈએ હે. આ 50 ગામમાં અમને કાંઈ ફેર ન પડે.
ખેડૂતને કાંઈ ફેર નથી પડતો. 1456 રૂપિયા ખેડૂતને મળે છે, મળવા દ્યો. હાલે ખેડૂતને હાલવા દે. 900 રૂપિયા વ્યાજમાં આવે છે, ત્યાં તમે બંધ કરાવો ને. તમે લેવા માંડો.
હાથ પેટીમાં લેવા દેવા નથી માણા.
તમારા માણસો
મગજમાં લેવાઈ ગયા વાહે.
5,800 છે ને, નવું બારદાન આવે ને, નવું 5,800 અને જૂનું બારદાન છે ને ત્રણ બે ત્રણ ભરતી થઈને આવે ને એટલે 900 ઉપર બેન, હવે એ પ્રશ્ન મૂકો, તમે એ પ્રશ્ન મૂકો, મારી વાત સાંભળો.
વાંધો નથી.
તમે વિકાસના રસ્તે જાઓ, વિકાસના રસ્તે. બાકી આ પ્રશ્ન મૂકો, કઈ હેરાન થાય છે, નુકસાની
નુકસાની 300 ગ્રામ ઘટી જાય, 300 400 કેટલી માટી નીકળે એની જોઈ લેજો.
કોઈ નહીં, તમે ઘરે ઘરે.
તમે અહીંયા નીકળી જાઓ, ન્યા રોવો, ન્યા જાઓ. ખેડૂત રોવે છે.
બરાબર, હું તો ખેડૂતોની વાત કરવા આવી. દર વખતે તમે
આ ખેડૂત છે, હવે ખેડૂત વાંધો કઈ નથી.
આ વાંધો હે. આ કરાવ્યું ને એમાં નુકસાની ગઈ ખેડૂતની, ઈ વાંધો.
અમને ઘણાયના ફોન આવ્યા, બધાયને 3500 ભરાવાનું ચાલુ થઈ
તમારા ને તમારા માણસોના ફોન આવે.
બાકી બેન વિકાસ જોવાનો
હોય એટલે હોય, તમારા માણસોના ફોન આવે.
તો ફોન કરવાના જ છે.
બીજી ચા પીશો બેન?
ના ના, મહેમાન ગતિ તરીકે બેન તમને. ના ના.
અમારે પૈસા લે નહીં.
અરે ના ના, ઈ
એમ તો બેન એમ તો
ફરિયાદ કરી શકો તમે કેમ નથી કરતા? તમારી પાસે પ્રૂફ છે, વિડિયા છે.
આ માણસ હજી નો હતો. એ મૂકેલો માણસ હજી નો હતો. એ માણસ હજી નો હતો. બીજો તમારો જ માણસ હતો.
શું છે?
અત્યારે મને તો મારો હું એને મારું કઈ મને
સરપંચ લાઈટો કઈ ચાલુ બધી આવડે નહીં કુવાની. અરે બેન, એને ફોન નતો કર્યો એની લાઈટો ચાલુ કરી એમ કે હે. એની માંડવી
કાકાની માંડવી હતી, લ્યો. મારી પાસે બિલ પડ્યા. બધું જ પ્રૂફ આપીશું. એના કાકાની જ માંડવી.
તમારી અમે અમારું માન છે, આવો ચા પાણી પીઓ, કાંઈ બી.
પણ હું કામ ન જાઉં? તમને ના છે એના માટે પાડી એમને હું કામ તમે ના છે એના માટે
આઠ આઠ ગામડા ગોલ્ડ.
ખેડૂત ઘુમરે સડે. આ ખેડૂત ઘુમરે સડે ખોટા.
બે દી ગયા ઘોકે સડી ગઈ.
આમાં ઘોકે સડી ગઈ ખેડૂત ખોટા.
આ ખેડૂતને હવે ગોદે ચડાવ્યા, બીજું કાંઈ નથી.
એમ નહીં, આ ભાઈ કાકા, તમે લેવા માંડો ને કઈ ફેરફાર થાય કયો ને નથી, તમે લેવા માંડો છો. ભ્રષ્ટાચાર થતો તમે લેવા માંડો છો. બીજું શું હોય ત્યાં?
ક્યાં ના પાડું છું? હું તમને એમ નથી કહેતી. બસ જો હું તમને
અનીડા ગામની પ્રજા સુખી હોય ને તો અમે સુખી.
અરે સુખી છે. બાકી ખેડૂતને કાંઈ તકલીફ નથી. અમારા ખેડૂતોમાં બધાય માંડવી નાખી આવ્યા. બહુ મજા આવી.
ફોન કરવાના.
રવિવારે ખાતર
લઈ લ્યો. શું કરવું?
અને રવિવારે અમારે ખાતર જોતું હોય તો ખાતર સહકારી ખુલે.
ગણેશ ભ્રષ્ટાચાર ક્યાં કરાવ્યો?
લેવડાવી ગયા ખોટ.
એક બાજુ ખેડૂતની, સાંભળો, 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 એક બાજુ ખેડૂતની માંડવી લેવડાવવાનું કીએ. મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મને તો સાંભળો, મને સાંભળો, પણ મને વાત સાંભળો. એને સારું કીધું ને, એને એમ કીધું, પણ મારી વાત સાંભળો, એ સાંભળો, એને એમ કીધું કે ખેડૂતની માંડવી અટકે તો ગણેશભાઈ ભલામણ કરે, ભાઈ એની માંડવી લઈ લે.
પેલા સાંભળાય પેલા.
તેમાં ભ્રષ્ટાચાર ક્યાં કર્યો? સારું કર્યું, એ સારું કર્યું.
ખેડૂત છે ભાઈ એમ કે, આ ખેડૂત છે એમ કે, ખેડૂત નો ખેડૂત ભ્રષ્ટાચાર કહેવાય.
એ જમણી વેલે લઈ લીધી.
આ ગાયના ખેડૂત નું હારું, આ ખેડૂત નું હારું કરે કે શું કરે?
નબળું થાય ને.
ખેડૂત નું
બીજું કાંઈ નહીં.
એમણે બીજા લુખા મારે તો ગણેશભાઈ નું નામ આવે, બીજા લુખા મારી જાય તો ગણેશભાઈ ના માણસો એમ કહે.
અરે ભાઈ, અહીંયા તો એ ગોંડલમાં તો એવું થઈ ગયું, ઠેસ લાગે છે કે આ
ગણેશભાઈ ના માણસો.
Jeegeesha Patel મોટા ઉપાડે ગોંડલના અનીડા ગામમાં ગયા તો ખરી, અને ગામમાં જવું તેમને ક્યાંક ને ક્યાંક ભારે પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે અનીડા ગામના લોકોએ સ્પષ્ટ કહ્યું, બેન અમને અહીંયા કોઈ તકલીફ નથી, એટલે અહીંયા આવીને આવું બધું તમારે કરવાની કોઈ જરૂર નથી. હવે આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.